નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો આશારામને વચગાળાના જામીન મળ્યા. ત્યારે વિગતવાર વાત કરીએ તો રાજસ્થાનના હાઈકોર્ટ તરફથી આશારામને મોટી રાહત મળી છે. જોધપુર બળાત્કાર કેસમાં ત્યારે દોષિત આશારામને કોર્ટ 15 દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. વધુ વાત કરીએ તો હાઈકોર્ટે કહ્યું કે આશારામને 31 માર્ચ 2025 સુધી જેલની બહાર રહીને પોતાની સારવાર કરાવી શકે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ સમય દરમિયાન તેમને તેમના કોઈ પણ અનુયાયીઓને મળવાની મંજૂરી નથી. અને વધુ વાત કરીએ તો તેઓ 24 કલાક પોલીસ દેખરેખ હેઠળ રહેશે અને તેમની સારવાર પૂર્ણ થયા પછી તેઓ જેલમાં પાછા ફરશે. હજી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.